Adhyatma Vigyan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री kamaleshanand ji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
તમે જે હમણાં કીધું, દાદા ભગવાને કીધું હતું કે સમજીને સમય આપવા જેવું છે.
સમજીને સમાવવાનું, સમાઈ ગયો,
અચ્છા, સમય જવું છે.
સમજીને સમાઈ જવા જેવું છે આ કાળમાં.
ઓકે, મતલબ એડજસ્ટ કરી લેવા જેવું છે.
એટલે ફરિયાદ કરવા જેવી નથી.
ઓકે.
જે કંઈ સંજોગો બને એ સમજીને સમાઈ દેવાના. આમ કેમ થયું ને આમ કેમ થયું ને આમ કેમ થયું, કરવા જેવું નથી. આપણા જે હિસાબો આંખ સામે આવશે, આવે છે તે સ્વીકારી લો, દુનિયા આથમશે.
આતમ.
સમજાય છે?
ઓકે.
આપણા જે હિસાબો આંખ સામે આવે અને આવે છે એને સ્વીકારી લો, તો સમજીને સમાઈ ગયા. ફરિયાદ કરો તો સમાય નહીં.
નહીં.
સ્વીકારી લો, બીજું શું? આ જગતમાં સાચું ખોટું ના જવા ના જશો સાહેબ. આ રામાયણ ને મહાભારત સાચા ખોટા ઉપર નથી થયા. યસ કે નો? સમજાય છે? સાચા ખોટા માટે આટલા મોટા યુદ્ધો ના હોય. આ બધા યુદ્ધો અહંકારના છે. શેના છે?
અહંકારના છે.
ભલે લોકો ધર્મ યુદ્ધ કે જે બીજા નામ આપે, પણ છે અહંકાર. શેના છે?
અહંકાર.
સમજાય છે? દરેક વ્યક્તિને છે કે હું શક્તિશાળી છું. સમજાય છે? હું કેમ ના કરી શકું? પણ આ કાળના જીવો એવા પાવરફુલ નથી.
હજી એક ક્વેશ્ચન ધાર્મિક છે. આપણે શ્રેણીઓ હોય છે જૈન ધર્મમાં, તો એમાં કહે છે કે સિક્સ સેવન્થ શ્રેણી થોડી લપસણી હોય છે, ત્યાં ચડો તો નીચે ઉતરી જવાના ચાન્સીસ હોય છે. સો is it કે એવું લપસણી હોય છે કે પછી હરેક શ્રેણી ચડીએ પછી નીચે ઉતરવાનું હોતું જ નથી, એવું છે કે પછી નીચે જઈ શકાય છે?
ડેવલપમેન્ટ ચોથા ગુંઠાણાથી સાતમા ગુંઠાણા સુધી ડેવલપમેન્ટ છે. ડેવલપમેન્ટ ક્યારે માઇનસ થતું નથી.
નથી.
નરગતિમાં પાછા આવો તોય પણ ડેવલપમેન્ટ એની જ રહે.
ડેવલપમેન્ટ ડાઉન ના જાય, પરિણતિ અપ એન્ડ ડાઉન જાય. શું જાય?
પરિણતિ.
હા, 8 થી 11 પરિણતિ છે. પરિણતિનો મતલબ થાય તમે જે જ્ઞાન દર્શન સમજી ગયા છો એનો સતત 48 મિનિટ ઉપયોગ કરવો. સમજાય છે?
હા, non stop.
સતત એટલે વિક્ષેપ વગર, વિક્ષેપ વગર, Non stop.
Non stop.
તો તમે 12મા ગુંઠાણામાં જાઓ તો પાછા ના, પણ 7માંથી 8, 9, 10 ને 11 ચડીને 12મું ના જાઓ તો પાછા 7મા ઉપર આવી જાય.
ના આવો. ઓકે.
7મું એ ડેવલપમેન્ટ છે, 8, 9, 10 એ એપ્લિકેશન છે. એ એપ્લિકેશન 48 મિનિટ રહી તમારી તો તમે 12thમાં જાઓ, પછી પાછા 12th એટલે સહાયક સંકેત, 13 એટલે કેવળ જ્ઞાન અને 14 એટલે નિર્વાણ.
ના. ઓકે.
ખ્યાલ આવ્યો? 8 થી 11 એ અપ્સ એન્ડ ડાઉન છે અને એમાં તમારે 48 મિનિટ તમારું જ્ઞાન દર્શન શુદ્ધ સમ્યક સ્થિર રહ્યું તો 12મામાં જતા રહો. એને સપક શ્રેણી કહે છે. શું કહે છે?
ક્ષપક શ્રેણી.
હા, એ 7થી નીચે ના જાય.
ટ્વેલ્થને ક્ષપક શ્રેણી કહેવાય.
8 થી 11,
8થી 11 આખાને ક્ષપક શ્રેણી કહેવાય.
8, 9, 10, 11.
એન્ડ સમજો કોઈને અવધિ જ્ઞાન કે મન પર્યવ જ્ઞાન હોય તો એવું કહેવાય છે કે એ આવીને જતું રહે એવું છે.
આ કેટલું હોય ને.
સો is it connected? મતલબ કોઈ સર્ટેન ડેવલપમેન્ટ થઈ ગયું હોય તો જ એને અવધિ જ્ઞાન કે મનોપ્રયોગ જ્ઞાન આવતું હશે, આઈ અઝ્યુમ.
આ કાળમાં મન જ્ઞાન કોઈને હોય તો થોડા સમય પૂરતું, કાયમનું ના.
ઓકે.
ને અવધિ જ્ઞાન તો બહુ લિમિટેડ, કદાચ કોઈને અપવાદ રૂપે હોય એની રેડિયસ બહુ લિમિટેડ, લાંબી ના.
સો એ આવીને જતું રહે એવું હોય ને?
આવીને જતું રહે એવું પણ હોય ને કદાચ કોઈને લાંબુ રહે તો પણ એની રેડિયસ એટલી. મનઃપ્રજ્ઞાન તો લાંબુ ના ટકે, પણ અવધિ જ્ઞાન કદાચ કોઈને લાંબુ ટકે પણ રેડિયસ બહુ લાંબી હોય. શું હોય?
રેડિયસ લાંબુ.
લાંબી રેડિયસ ના હોય અવધિ જ્ઞાન.
ઓકે.
આ બધી વસ્તુ કેવી છે? મનની સ્થિરતા ઉપર આધાર. મનની સ્થિરતા અને ચિત્તની શુદ્ધિ. ચિત્ત એટલે જ્ઞાન દર્શન. જ્ઞાન દર્શનની શુદ્ધતા હોય અને મનની સ્થિરતા હોય તો આ બધી વસ્તુઓ પ્રગટ થાય, અને અશુદ્ધ હોય અને અસ્થિરતા હોય તો પ્રગટ ના થાય.
ન થાય.
સમજાય છે? એટલે આ બધી વસ્તુના કારણો જાણવા, કેમ આવું થાય છે એનું કારણ આ, બીજું કશું નહીં, ચંચળતા. શું છે?
ચંચળતા.
અને જ્ઞાન બધા પ્રગટ થાય સ્થિરતાથી. સમજાય છે? સ્થિરતાથી. અવધિ જ્ઞાન, મનોપ્રિય જ્ઞાન, કેવળ જ્ઞાન, આ બધા સ્થિરતાથી પ્રગટ થાય.
ઓકે.
એવી રીતે આંતરિક ક્ષમતા છે, એ બાહ્ય કેપેસિટી નથી. શું નથી?
બાહ્ય કેપેસિટી.
નહીં, બહાર કશું જ ના દેખાય. આપણને લાગે કે આ ભિખારી જેવો માણસ છે, પણ 10,000 કિલોમીટરનું રેડિયસ જોઈ શકતો હોય. એ આંતરિક જ્ઞાન દર્શન છે, બહાર દેખાય નહીં, કશું ના દેખાય, કશું ના દેખાય.
નહીં.
અંદરથી સમૃદ્ધ હોય. શું છે? જે માણસ અંદરથી સમૃદ્ધ હોય એને બહાર ભીખ માગવાની જરૂર ના પડે. સમજાય છે? બહારથી અંદરથી જે માણસ કાચો હોય એ જ ભિખારી હોય. સમૃદ્ધ માણસ ભિખારી ના હોય, ભલે એને બહાર કશું જ ના હોય તોય અંદરના જ્ઞાનની ખુમારી હોય. કઈ નહીં?
અંદર
આ તીર્થંકર ભગવાન મહાવીર 42 વર્ષ જંગલમાં રહ્યા તો કઈ ખુમારી?
ખુમારી હોય.
રોજ એમને ખાવા પીવા કે ટિફિન આવતા હશે?
ના
પાણી પીવાનું, ખાવાનું, મચ્છરો કતે કાટે, ત્યાં તો બધું જંગલમાં જ હોય ને, ઘર બર થોડું હોય. પણ આવે કોઈ ફરિયાદ કરી આવે કોઈ ના આવે. આવો સમજાય છે? બધું અંદરની સમૃદ્ધિ એટલી હોય, અંદરનો વૈભવ હોય, જ્ઞાન દર્શનનો વૈભવ, બહારનો વૈભવ નહીં. બહારનો વૈભવ તો આ બધા ઉપાધિ કરાવે એવો છે. કેવો છે?
ઉપાધિ કરાવે.
ખ્યાલ આવે?
હા.
10 કરોડ, 25 કરોડ, 50 કરોડનો ધંધો કરવાનો અને ખાવાની ખીચડી ને કઢી. ઉપાધિ કરી તો કે 50 કરોડ ખાવાનું શું ખીચડી કઢી, પણ આટલો લોડ છે એના માટે. ખ્યાલ આવે? માણસને ખબર નથી મારી જરૂરિયાત શું છે. ઘણા ઘણા માણસો દાદા ભગવાનને એકવાર પૂછેલું કે દાદાજી તમે તો જ્ઞાની છો અને કોન્ટ્રાક્ટની અંદર સારા જાણકાર છો, તો તમે તમારો ધંધો વધારો ને, તમને તો એક કોન્ટ્રાક્ટ મળે એટલે પછી માણસ કામ કર્યા કરે, પછી બીજો લેતા નથી, પછી એ પતી જાય, પછી બીજો લો છો. એની જગ્યાએ 4-5 કોન્ટ્રાક્ટ હોય તો પૈસા સારા આવે ને, કામ મળે તો. દાદા કે જરૂરિયાત પ્રમાણે પૈસા આવે સારું, ભીડ નહીં ને.
બરાબર.
ભીડ હોય તો ઉપાધિ અને ભરાવ હોય તો. એક ભાઈએ કીધું કે દાદાજી ભરાવ હોય તો શું વાંધો છે? અરે કે માગનારા બહુ આવે. પછી માગનારા આવે એનો વાંધો નથી, પણ માગનારાને આપ્યા હોય ને એ ના આવે એટલે પાછી આપણી ઊંઘ હરામ.
તો હું કામ ઉપાધિ કરું? આપણે લેવાય નથી ને આપવાય નથી. સમજાય છે? શાંતિનું જીવન જીવો, ખાઓ પીવો અને જ્ઞાનમાં ઊંડા ઉતરો. આમાં ઊંડા ઉતરીને શું કરવું છે? શું પ્રાપ્ત કરવું છે આપણે? જીવન જરૂરિયાતની વસ્તુ આપણી પાસે હોવી જોઈએ. આપણી પાસે એવું જીવન ના હોવું જોઈએ કે આપણે કોઈની પાસેથી ઉછીના માગવા પડે, વારંવાર લેવા પડે, એવું ના હોવું જોઈએ. આકસ્મિક સંજોગોમાં લેવા પડે જુદી વસ્તુ છે, નોર્મલ ના લેવા પડે એટલી આવક આપણી હોવી જોઈએ. પણ એટલી બધી આવક ના હોવી જોઈએ કે આપણી ઊંઘે હરામ થઈ જાય. શું થઈ ગયું? આજે પેલો પેલો પૈસા નથી આપ્યો, કાલે બીજા બિચારા પેલો નથી આપતો, પેલો આ વેપારી નથી આપતો, આજે કે છે આ એમ્પ્લોય જતો રહ્યો, આ પેલાની ઉપાધિ થઈ, ઘરમાં કોઈ બીમાર પડ્યું, આખી જિંદગી એમાં ને એમાં જ. ના સમજાય. બધું સારું હોય ત્યારે કે છે આ ઘરનું એસી બંધ થઈ ગયું, હવે એમાં જાય પાછા 3 દિવસ. તો એટલે આ આખી જિંદગી મજૂરી કરીએ છીએ, શું હેતુ એ ખબર નથી. જે જીવન રોટલી દાળ ભાત શાકથી પણ ચાલે એવું છે, આટલી બધી ઉપાધિ વાળું કરવાનો હેતુ શું છે? હેતુ શું એમ? પર્પઝ શું? એકની જગ્યાએ 4 બંગલા બાંધ્યા આપણે, એકની જગ્યાએ 4 ગાડીઓ લાવ્યા, સોનું તમારે 2 કિલો લાવ્યા, પણ હેતુ શું પછી એમ કહું છું. છેલ્લે પાછું તો હેતુ શું એમ પ્રશ્ન છે. ખ્યાલ આવ્યો? એટલે જ્ઞાનીઓ કહે છે શું કામ પણ ઉપાધિ કરવી? આપણી બુદ્ધિ જ્ઞાનમાં ના વાપરી, આમાં શું કામ વાપરીએ? સમજાય છે? આપણને અંદરથી આનંદ થાય, સંતોષ થાય, ચિંતા મુક્ત દશા રહે, સરળ જીવન લાગે, કોઈ ટેન્શન નહીં, રાતે શાંતિથી ઊંઘ આવે. કોઈને 5-10 વ્યક્તિને આપણે માર્ગદર્શન આપી શકીએ તો આપણા જીવનથી આપણને સંતોષ થાય કે મેં 2-5 લોકોને સાચા માર્ગે વાળ્યા, એનો આનંદ થાય. આ તો ઉપાધિ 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 શેના માટે? તો કશું જ નહીં, કારણ કોઈ નથી, કારણ કોઈ નથી, કારણ ખાલી મોહ. શું છે?
સ્વામીજી, ઘાતી કર્મ જે આપણને નડે છે તેમાં દર્શનાવરણીય, જ્ઞાનાવરણીય, દર્શનાવરણીય અને મોહનીય મેન. પણ અંતરાય કર્મનો રોલ શું છે અને અંતરાય કર્મ શું છે એ સમજાવો ને.
આ ત્રણ છે એ અંતરાય કર્મ, બસ. આ ત્રણ નથી તો કોઈ અંતરાય નથી. જ્ઞાનાવરણ દર્શન અને મોહનીય કર્મ નથી કોઈ અંતરાય જ નથી.
એટલે એના બેઝ ઉપર જ છે ખાલી અંતરાય કર્મ.
અંતરાયનો મતલબ થાય આત્મા હોવા છતાં, આત્માની અનંત શક્તિ હોવા છતાં તમને અનુભવ નથી થતો એ અંતરાય. નથી કેમ થતો? તો કે મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન, મોહનીય કર્મ.
કારણ કે મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન, મોહનીય કર્મ એટલે આ રિલેટિવ સત્યનું એટેચમેન્ટ. પછી આનો અનુભવ થાય એ અંતરાય. આ કે લક્ષ્મી અને એના સાધનોના અંતરાયને અંતરાય કહેવાય નહીં. આ તો આ બધાએ ઊભું કર્યું છે, અંતરાય કહેવાય નહીં. આને પાપ પુણ્ય કહેવાય. શું કહેવાય? ભૌતિક વસ્તુ મળવી ના મળવી એ અંતરાય ના કહેવાય, પાપ પુણ્ય કહેવાય.
તો એક રીતે જોવા જઈએ તો ચારેય કર્મો એકબીજામાં ઇન્ટર રિલેટેડ જ છે.
ત્રણ મુખ્ય છે, ત્રણને અજ્ઞાન કહેવાય. આ ત્રણના આધારે ચોથું છે. સમજાય છે? ત્રણના આધારે ચોથું છે. ત્રણ નથી તો ચોથું ના હોય, અને ત્રણ ના હોય અને ધારો કે કેવળ જ્ઞાન થવાને વાર હોય તો પણ અંતરાય ના કહેવાય. ટાઈમ પાક્યો નથી એટલું જ કહેવાય, અંતરાય ના કહેવાય. હવે સમય એનું રિઝલ્ટ આવવાનું છે, બીજ પડી ગયું છે. સમજાય છે?
પરિપક્વ થવાની રાહ છે.
જાય છે. અંતરાય એટલે થવા જ ના દે. આ મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન, મોહનીય કર્મને ખલાસ જ ના થવા દે, જીવતા રાખે.
એટલે હવે હું મોક્ષ માર્ગ માટે લાયક સહાયક સહયોગો માંગુ છું અને એ રસ્તે ચાલુ છું તો મને અંતરાયનો ચાન્સ જ નથી એમ.
એટલે તમને આ મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન ને મોહનીય કર્મ નાશ કરવા માટેના, સંપૂર્ણ નાશ કરવા માટેના આગળ આગળ સંજોગો મળ્યા કરશે. આ નહીં આવતા અવતારમાં નાશ કરવા, નાશ તો તમારે જ કરવા પડશે, પણ એવું વાતાવરણ જોઈએ ને, આપણી એ સમજણો જોઈએ અને સમજ આગળની આપનાર પણ જોઈએ.
બરાબર બરાબર.
ખ્યાલ આવે? નહીતર તો આ મોહના સાગરમાં બધા મોહ તરફ જ ખેંચી જાય. શેના તરફ ખેંચી જાય?
મોહ તરફ.
મોહ તરફ. સમજાય છે? એમાંથી છૂટવા ના દે, કોઈ ના છૂટવા દે.
નહીં, એટલે તમે જેમ કીધું ને કે હમણાં સંસાર માર્ગમાં આપણને અંતરાયો જે લાવે છે, દુનિયા એને અંતરાય માને છે, પણ એ આપણને ના હોય. આપણે જો આપણે આ માર્ગે ચાલીએ છીએ.
અંતરાય શબ્દ તો ખોટી રીતે વાપર્યો. અંતરાયને વ્યવહારમાં વપરાય જ નહીં.
અચ્છા,
અંતરાય ઘાતી કર્મ છે, અઘાતી કર્મ નથી. એ આત્માના અનુભૂતિને રોકવા વાળો જે કારણ છે એને અંતરાય કહેવાય. અને એ કારણ શું છે? તો કે છે કે મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન, મોહની કર્મ. તો કે છે આ બાકીના ચાર કર્મો છે, નામ કર્મ, ગોત્ર કર્મ, વેદનીય કર્મ, આયુષ્ય કર્મ, એ અંતરાય ના કહેવાય? તો કે ના, એ તો કેવળ જ્ઞાન પછી હોય છે. સમજાયું? એટલે એને અંતરાય ના કહેવાય. અંતરાય જે કેવળ જ્ઞાનમાં બાધક છે એને અંતરાય શબ્દ લાગુ પડે. આ મેં પહેલા કીધું ને સવારે કે મન વચન કાયાથી ભોગવતા કર્મને કેવળ જ્ઞાન સાથે કોઈ લેવા દેવા
નથી.
એટલે હું સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને નિર્મોહીપણા માટેની સમજણથી જો જીવતો તો મને અંતરાય સાથે લેવા દેવા
બસ, લેવા દેવા નથી. ધીમે ધીમે અંતરાય કર્મ ખલાસ થઈ જશે. એટલે આપણું જેમ જેમ અજ્ઞાન જતું જશે, ખ્યાલ આવી ગયો ને, એમ આપણી મુક્તિનો માર્ગ નજીક આવતો જાય. સમજાયું? અને મુક્તિના માર્ગને ટાઈમ ઝોન સાથે કમ્પેરિઝન નહીં કરવાનું.
બરાબર.
દાખલા તરીકે કોઈ સારું પુણ્ય બાંધ્યું હોય, આપણે અજ્ઞાનનો નાશ કરતા કરતા કોઈ ઉત્કૃષ્ટ પ્રકારનું પુણ્ય બંધાઈ ગયું અને દેવલોકમાં 10 લાખ વર્ષનું આયુષ્ય આવી ગયું, અથવા તો પુરુષાર્થ કરતા કરતા કોઈ ખરાબ કર્મ બંધાઈ ગયું અને 10 લાખ વર્ષની નરગતિ આવી ગઈ. ડેવલપ તો થયા પણ બીજ પડી ગયું, એનું આ ફળ આવ્યું, તો ગભરાવાની જરૂર નહીં. સમજાય છે? એ તમારા ડેવલપમેન્ટને નાશ કરી શકશે નહીં.
નહીં.
અને હિસાબ પૂરા કરવા માટે શરીરને સંજોગ કોણ આપશે?
કુદરત.
કુદરત આપવાનું છે. 10 લાખ વર્ષ જીવવું હશે તો શરીર એવું આપશે, હવા પાણી આપશે, અને બાકીના સંજોગ કોણ આપશે? કુદરત આપશે.
કુદરત.
આપણે ચિંતા કરવાની જરૂર છે 10 લાખ વર્ષ કેમ ના કાઢીશું? અહીં તો 50 વર્ષ કાઢવાના હોય તો એ ચિંતા શું થશે, પણ ત્યાં 10 લાખ વર્ષ નીકળી જાય.
એટલે આપણે આપણા ખાલી આ મોક્ષ માર્ગ માટે જ કોન્સન્ટ્રેશન રાખવાનું.
યસ, એની જાગૃતિ, બીજું કશું જરૂર નથી.
બસ.
કુદરત બધું સંભાળે છે. માણસને હજુ એ ખબર નથી તો કુદરત વગર હું કશું કરી શકું એમ નથી. કંઈ પણ ના કરી શકે મનુષ્ય, કુદરતની હેલ્પ વગર કંઈ કરી શકે એમ નથી. છતાંય કુદરત ઉપર એને વિશ્વાસ.
પણ પ્રભુ, આપ જે કહો છો કે કુદરતની હેલ્પ વગર કંઈ કરી શકે એમ નથી અને કુદરત હેલ્પ કર્યા વગર રહેતું નથી. જો એ સમજણ બરાબર ફિટ થઈ જાય તો બધો બોજો જ નીકળી જાય.
એટલે તો બધું કુદરતી રીતે તમને કેમ કહું છું? બોજો કાઢવા માટે તો કહું છું, બોજો કાઢવા માટે તો કહું છું. તમને જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે લાઈફમાં, ગમતા કે ના ગમતા સંજોગો, એને પસાર કરવા માટેની બધી શક્તિ, ક્ષમતા અને સંજોગો કુદરત પૂરા પાડે છે. તમને એવું લાગે છે કે હું દુઃખમાંથી પસાર થઈ રહ્યો, ના, કુદરત પસાર કરી રહી છે.
પસાર
કોણ કરી રહી છે?
કુદરત.
હા, સમજાય છે? એટલે એ રીતે સુખના સંજોગોમાંથી પણ કુદરત પસાર કરી રહી છે. આપણે તો ઓબ્ઝર્વેશન કરીને એટલું જ જાણવું કે આ સુખ અને દુઃખના સંજોગોની વાસ્તવમાં કોઈ વેલ્યુ નથી.
નથી.
એક પ્રકારનો ગમતો ના ગમતો ભોગવટો છે, કોઈ એચિવમેન્ટ નથી. શું નથી?
પછી
આજે 10 લાખ વર્ષનું મને દેવલોક મળે, મેં શું એચીવ કર્યું? ત્યાં 10 લાખ વર્ષ પૂરા કરીને પાછા આવવાનું, ઝીરો કરીને કે લઈને આવવાનું, તો પછી પ્રાપ્તિ શું?
કઈ નહીં. ના.
એમ નરગતિમાં જઈને આવીએ 10 લાખ રૂપિયા તો નુકસાન શું?
એટલે
એ ગુમાઈ ના. અહીંયા મેળવવાનું નથી ને ગુમાવવાનું નથી, હિસાબ પૂરો કરવાનો છે. આપણે કેમ ટેન્શન એમ પૂછું છું, આપણે ક્યાં કશું લઈ જઈએ તો માઇનસ થવાનું છે? ના સમજાય.
બરાબર.
એમ થાય કે માણસને આટલી તો સમજણ કોમન સેન્સથી હોવી જોઈએ કે જે વિઝિબલ છે કે આ દુનિયામાં જન્મેલો કોઈ પણ માણસ રોડપતિ હોય કે અબજોપતિ હોય, કશું લઈને આવતો નથી અને મરે ત્યારે કશું આ તો દેખી શકાય એ વસ્તુ છે ને.
લઈ જતો છે.
અને આખું જીવન જીવવાના જો બધા સંજોગ કુદરત આપતું હોય, ગમતા ના ગમતા બધા, તો મને કેમ ઉપાધિ? મારે તો સંજોગોને પાસ થતા જોવાના છે. આજ જેમ દિવસ થાય છે તો પાસ નથી થતી, રાત થાય તો ઠંડી ગરમી વરસાદ પાસ નથી થતું.
થતું
એમ આપણા લાઈફના જેમ આ બધા સંજોગો છે એમ આ સંજોગો નથી ને પાસ થતા જોવામાં વાંધો શું છે?
છે જ. બરાબર.
કે વરસાદ, શિયાળો, ઉનાળો, ચોમાસું આપણે લાવીએ છીએ, આ હવાર બપોર હાજ આપણે કરીએ છીએ,
અને એ આપણને કહેતા બી નથી કે મને પકડો,
તો પછી
આપણે જ પકડવાનું.
એમ જીવનમાં પણ જે આવે છે તડકા છાયા, ખ્યાલ આવ્યો? બાળપણ, યુવાની ને બુઢાપા, સુખ દુઃખના સંજોગો, આ બધું એક સિક્કાની બે બાજુ છે. કોણે નતા આયા મુશ્કેલીઓ? કોણે નથી આવી?
દરેકને.
બધાને આવી હતી. એક નવી વસ્તુ છે. તમને તમારા આત્મા ઉપર વિશ્વાસ હોવો જોઈએ અને બીજું કુદરત. કુદરતના કાનૂનથી બહાર આ દુનિયામાં કશું થવાનું નથી અને કોઈ કરી શકવાનું પણ દેવી દેવતાઓ પણ કુદરતના કાનૂનને ઉપર વળી જઈ શકે.
નથી. નહીં.
આટલું ન્યાયવાળું જગત છે. ડર શાનો? કોની પાસે સ્વતંત્રતા છે? બોલો, છે? ડરવાનું છે ને આપણા હિસાબ વગર, કર્મના પ્રોગ્રામ વગર આપણું નામ દેનાર કોઈ નથી, ને હિસાબ હશે તો છોડાવનાર નથી.